मल हज गंगा मढड भगीर खणख सगर चारण ગુરુ પૂર્ણિમા નો આયો યોગ અવસર અને એમાં આપદેવા બધાય સમજદાર વડીલો

ીસાર નિર્માણ રૂપમુ વ્યાપક્રમ સ્વરૂપ નિજમ નિર્ગુલમ નિર્પલ્પ

પૈસા તમને પોતે સુખ આપે તમારો મોટો બંગલો બની જાય થઈ જાય પ્રેમ નો મળે પ્રેમ કરો મળે ધાતુ રહી માતાજી આવ્યા છે ત્યારે લંગનારાયણ ના ખોળામાં સંગુરુ ના ચરણ માં આજ તો ગુરુ પૂર્ણિમા છે ગુરુ ગોવિંદો ખડે કિસકો લાગુ ભાઈ બનહારી ગુરુ આપીને ગોવિંદ આ દુહાનો સાખીને આખી રાત હું તમને હમણાં થોડી વારમાં કરું ઇતિહાસની કે સાખી ક્યારે લખાણી દોહો ક્યારે બોલાણો સુકામાં લખાણો કાંઈક તો ભેદ છે ને એની પાસે વાત કરવી છે પણ દુહા સમજી શરૂઆત કરીએ આગળ વધવું છે ત્યારે ત્રિભુવનજી લખે છે કે જ્યાં બાબત જેટલી ધજાયું ફળાકા મારે છે આપણો ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ ગુજરાતને ના ચડાવે છે तो पड़क धरती जहाँ भड़कनी आग दी यन ढूंढ दा ढूंढ दी नहीं करा बो मुकुट सामान दी रोगा दा सिद्ध नहीं दिल का बिल मुझा पहाड़ों अंगीर गोरा भती गाय दे नेहमा अनखड़ भती दूध दी पीऊँ से जाने ऐ मन भावती સુદામા ને કૃષ્ણ ની મિત્રતા નો દાખલો કોઈ એમ કેતું હોય કે અમારી મિત્રતામાં લેવલ હોય અને કોઈ લેવલ જો ભાઈ બધા કરતા હોય તો એને કહી દેજો તમે તમારી રીતે લેવલ થી ભાઈ હોય નહીં સુકામ કોલકવારકાનો રાજા હતો શું બાપુ અને આ બાજુ પોરબંદર માંથી નીકળેલો પગમાં પગરખું નમળે ઉગાડા પગે આકડવા વાળો અંગ ઉપર અંગાકું નતો અને જે કપડા પહેરાતા એવા તો ખાણા પડી ગયા હતા આવો ગરીબ હતો પણ ખાલી એટલી ખબર પડી એટલું કેવરાવો દ્વારકાવાળાને દ્વારકાધીશને રાજા ભીરાતને એટલું કેવરાવો કે તમારો ગરીબ ફાઈબન સુદામો આવ્યો છે શબ્દ જ્યાં ભગવાન ના કામે પડ્યો મુરલીધર મહારાજના

દાખલા તો દાખલા હરિચંદ્ર એના દુનિયામાં દેવાય છે દાખલા બીજા ના દેવાય આદર્શ જીવન વ્યક્ત કરી ગયા પૂરા થઈ ગયા એ બીજા માટે આદર્શ બની જાય છે એટલા માટે મને છે એટલે કવિતા થી શરૂઆત કરવું એમના પાકિસ્તાન ને ખાઈ ગયો કે અમુક તો ડાયરામાં એવા ખરખરો કરવા એવો એ નથી આવો પડકાર જીવનમાં હોય કે ભગત હોય ને એના માટે ખજાનો સામો હોય છે એટલા માટે મને યાદ આવે છે

બાગડતા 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 પડખલી આગતી જાતી અને વઢવાના ભોગાવામાં ઘોડા ભોગ્યા આ બાજુ સીધા જયસી સોલંકી પાકડ ફટી ચડાઈ કરીને જૂનાગઢની હાર કરી આ ખેડાનું મૃત્યુ થયું અરે રાણક એમ થયું મારું ચારિત્ર હવે જોખમમાં છે તેથી વઢવાના ભોગાવામાં ઘોડા ભોગ્યા સતીની વાત કરું છું તે દિન ઘોડાને ઠપકો આપ્યો તો તરવરિયા તોખાર તારો હયું ખાતું નહીં હસલા શરમ નથી થતી તમે મને લઈ ભાવમાં જોઈતી જાવશો દેશની દીકરી હળકી ગઈ પણ ઇતિહાસ કોઈ લાંબી આંગળી નથી કરી દીકરી છે એટલે ત્રિભુવન આવા છે શું કીધું

તો બારોટિયા ને વાંચી લ્યો તો સંતો ને વાંચી લ્યો તો પૂર્વાશ્રમ માં મહત્ થશે હશે બાયલા કોઈ થી બારોટા નો કરે ને બાયલા થી ભક્તિ નો કરે આપણે ભક્તિ કરવી ને એ મહત માણા નું કામ છે નકરી કડકાલી વગેરે શીલામ શીલામ કરે રામ આવી જતા હોય તો એમ રામ નો આવે ઘરી બજાર માં વેચાવાની તૈયારી હોય તઈ મારો રામ આવે યાર ભક્તિ ખાંડાની ધાન છે મીરાબાઈ જેમ ઘટઘટાયું ને તેથી મારો કૃષ્ણ પરમાત્મા મીરાબાઈ મળ્યો છે જેલ પીવાની તૈયારી હોય તો ભગવાન આવે આવી ભક્તિ કરવાની તૈયારી હોય એ મદદ કરી શકે એટલે મને આ યાદ આવે કે બજે ઘોર ગડે જન્મ ભૂમિ દુશ્મન એ જંગ

बोल करी भैया क्या? ये सौ रुपया एक करोड़ से गरीब ना यार, गरीब को मत मस्ताना वो रो देगा, उसका हबीब जो सुन लेगा तो जड़ मुड़ से खो देगा। इल्ल अभी दिक्कत नहीं जा होनी है, बोल कर से जा होनी है, बारकुस ससुर तेरे काबी नहीं था एक भी बात तुम्हारे तमालिहाने करीबी से पढ़ आया पूर મોઢગલ ને બુંદું ધકરાય આજ રંતાના રાગ ની તાલ હાતન પડે અન બાંધવા તાજ જો ધરતી પર કર જો એ મારા ગાણ જાવે તો કાજ જા હામ લઈ આ ભારતીય નેઓ કેમ નેસી આ ભારતીય તો آج اج وٹلی انے دتریوں آپ کا چھکریو زند دُرک نہ پنچے سیاں کی دیر کھما کئی کئی نیند تا جن کرے او بھی وڑاں تے پاوے پیڑا تی دی دھرم વિદوان نہ بڑ نہ حالیو این دبابی دبابی گنڈ دی دو یہ تی دی سونا سار تھے ہاتھ توں လာနေတော့တိတားဒီကံထဲအားပါကြည့်တော့ ભગવાન શિવના સાનિધ્યમાં આપણે બેઠા છીએ ત્યારે મને દોહો યાદ આવે છે કેવો તમારો ભગવાન ભોળોદા ભગવાન શિવ ને મારે યાદ કરો સર્જા પૂછા કરી મને ખાલી સાથ આપો